જીવનમાં કોઈની જોડે સંબંધ લાંબા સમય સુધી ટકાવી રાખવો હોય તો તેમની ભૂલોને માફ કરવાની કળા તમને આવડવી જોઈએ. એ માણસ ક્યારેય હારી ન શકે જે માણસ સહન કરવાનું સારી રીતે જાણે છે. તમને પણ બધું મળશે જ્યારે તમે નસીબથી વધારે તમારી મહેનત પર ભરોસો કરશો. સંબંધોને નામ આપવા કરતાં દિલથી માન આપશો ને તો મજા જ મજા છે. આંખો નહીં ધરાવતા કરતાં પોતાના દોષ છુપાવનાર આંધળો હોય છે. કેટલાક લોકો દૂર જરૂર હોય છે પણ દિલથી ઘણા નજીક હોય છે. સ્વભાવ શૂન્ય જેવો રાખવો, ભલે કોઈ ગણતરીમાં ન લે પણ જેની બાજુમાં ઊભા હોય એની કિંમત વધી જાતી હોય. જેમના સિદ્ધાંત જ અમીર હોય તેમનું ચારિત્ર્ય ક્યારેય ગરીબ નથી હોતું.